હા, મારું ચુવાડ, હા.
હા, 11 વાગ્યા તો વાસણનો પાણી નહીં આવતું. શીખર ત્રણ જણાની શીખર કેટલા વાહન થાય એ જ ખબર પડતી નહીં. વાસણ એ શીખર માણસ કરતા વાહન વધારે.
શું થયું બેટા?
અમારી ઢીંગી તૂટી ગઈ.
અરે, એમાં રોવાનું ના હોય મારા છોકરા. રોતે રોતે હસના શીખો, હસતે હસતે રોના, जितनी चावी भरी રામ ને ઉતના ચલે ખિલોના. રોતે રોતે હસના શીખો, હસતે હસતે રોના.
રાતે ગીતો ના ગાવાના હોય અને 11:30 થઈ ગયા, હવે સુઈ જાઓ, સવારે વહેલું ઉઠવાનું છે, તારે સ્કૂલે નહીં જવાનું?
અરે, એને સ્કૂલે જવાનું જ છે મારા દીકરાને, પણ એની ઢીંગલી તૂટી ગઈ હતી એટલે એ રોતી હતી, હે ને બેટા?
હા.
એમાં શાનું રોવાનું?
પણ એમાં રોવાનું નહીં મારા દીકરા. હવે ઢીંગલી તો તૂટે અને પછી પાછી બીજી નવી લાવી દેવાની આપણે. હા, એમાં રોવાનું નહીં બેટા. મસ્ત પ્રેમથી રહેવાનું, શાંતિથી પપ્પા જોડે રહેવાનું, રમવાનું, ખાવાનું, પીવાનું, મોજ કરવાની. હો બેટા? હા, જાઓ રમો શાંતિથી, ભલે ઢીંગલી તૂટી ગઈ હો બેટા, રમો શાંતિથી. હા, રમો બેટા, જાઓ રમો શાંતિથી રમો. ના ના, એક મારી વાત સાંભળ, એ તો સુઈ જશે થોડી વાર રમીને, અને તું બેસ, મારે તારું કામ છે અહીંયા. એમ કહેતો હતો કે ફ્લેટનો હપ્તાની તારીખ આવી ગઈ, બરાબર? કાલે 21 તારીખ છે, ફ્લેટનો હપ્તો ભરવાનો હોય અને પૈસા મારા જોડે ખૂટે, થોડા પૈસા પડ્યા તારા જોડે?
મારા જોડે ક્યાંથી હોય? તમે મને આપો છો રોજે તે પૈસા હોય? મહિને જેવો તમારો પગાર થાય છે એવો તરત તમે 20,000 નો હપ્તો ભરી વારો છો અને 10,000માં આપણે કરિયાણું ને કાવ્યની ફીનું ને એનું કરીએ છીએ, ક્યાંથી પૈસા હોય?
મારું હવે પૈસાનું સેટિંગ કરવું તો પડશે જ ને.
કરવું તો પડશે જ ને, કરી દેવાનું એક બે દિવસમાં. કઈ તારીખ છે?
કાલે જ હપ્તો ભરવાનો, કાલે 21 તારીખ નહીં? હવે કાલે જ હપ્તો ભરવાનો મારે, અને પૈસાનું સેટિંગ હવે 15-20 હજાર રૂપિયા જેવી રકમ કોઈની જોડે માગું.
કાલે તો થોડું થોડું પેલા ઘરમાં આપતા હોય તો થાય ને.
પણ આપીએ જ છીએ ને, ઘરમાં નહીં હાલતો તને પૈસા હું.
પણ એટલું તો ઘરમાં જ વપરાઈ જાય છે યાર, કે એટલું વધારે નહીં આપતા તમે, તે બચત થાય
એક તો નોકરી એવી છે ને, ટૂંકા પગારમાં ઘર ચલાવવું અત્યારે. એક તો આ ફ્લેટ બાપાના પૈસા લીધેલો હોય. તો મને તો એ થાય કે મેં હારું કર્યું શું તાણ આટલી ઉંમર મેં કરી શું હારું?
એ તમને ખબર હોવી જોઈએ ને તમે શું કર્યું.
એ જ ખબર નહીં પડતી.
તો કરો શું એ તમે કરો છો શું તમે એમ કહો છો?
કમાવું એમ નહીં, પણ જેટલું કમાવું એટલું હપ્તા ભરવામાં જતું રહે, લાઇટ બિલમાં જતું રહે, ગેસના બિલમાં જતું રહે, મેન્ટેનન્સમાં જતું રહે. ખબર પૈસો હાથ ઉપર રહેતો જ નહીં યાર.
તો થોડી કઈ આપણે ગામડામાં રહીએ છીએ તો બચત થાય. શહેરનું કમાણી શહેરમાં જ હમાણી. અહીંયા એવું જ છે, જેટલું લાવો એટલું બધું પતી જ જાય છે.
તો આના કરતા તો ગામડે હારા.
ગામડે જઈશું કાવ્યાને ભણતરનું નહીં જોવાનું?
એ બધું જોઈને તો અહીંયા પડ્યા રહે એ તાણે કે ભાઈ છોકરાનું ભણતર બગડે.
હજુ તો કાવ્યા નાની છે, કાલ મોટી થશે ને એની ફીઓ વધશે તારે તમને કેટલું કાઠું પડશે. અત્યારથી તમને કાઠું પડે છે
સાચી વાત, સારું. ના ના, પૈસાનું સેટિંગ તો કરવું પડશે,
તો ભાઈ થોડી સાઈડમાં તમે બચત રાખો કે ભાઈ થોડું વધારે કામ કરો.
પણ બચત થતી જ નહીં યાર આ ટાઈમમાં. ખરેખર અત્યારે જમાનો એટલો ફાસ્ટ થઈ ગયો ને એટલો આગળ જતો રહ્યો ને કે ક્યાં પૈસો આવે ને ક્યાં જાય ને એ જ ખબર નહીં પડતી.
સાચી વાત.
જેવો એક હાથમાં રૂપિયા આવે, બીજા હાથે રૂપિયો જતો રહે રૂપિયો.
એ પેલા તો એનો રસ્તો થઈ જ ગયો હોય છે પૈસા.
તો ભાઈ સારું,
તો હું તો બોલતી જ નહીં કે મારે આ લેવું છે કે તે લેવું છે.
પણ ચાહે બોલો, અહીંયા ખીચામાં પડ્યા હોત તમે બોલો ને, ખીચામાં જ નહીં હોતો તમે.
હું તો હજુ રાહ જોઈ રહી છું કે તમારો પગાર થાય એટલે હું કહું કે કાવ્યાને મારા વસ્તુ લાવી દેવાની.
પણ કુવામાં હોય તો અવાડામાં આવે, કુવામાં જ નહીં હોય તો અવાડામાં ક્યાં આવશે? હશે હેડો, મું મરશે એ તો ભગવાન બધું સારું સારું કરશે.
સારું ચલો, અત્યારે વહેલા સુઈ જાઓ તો સવાર વહેલા ઉઠો તો વહેલા કામે જાઓ તમે.
સાચી વાત છે, સાચી વાત છે. હેડો ઊંઘવા દે.
અરે હારું, ઘડીએ ઘડીએ મને છોકરાના જ વિચાર આયા કરે હ. શિખર મારો છોકરો શહેરમાં હ, પણ શિખર એને શું એવી આપદા આવી પડી હશે તો મને ઊંઘતે ચાલતે બેઠતે બસ એના જ વિચાર આયા કરે હ. મને હારું એવું લાગી રહ્યું કે હારો છોકરાને કોઈ તકલીફ તો નહીં હોય, કોઈ એવી આપદા તો નહીં આવી પડી હોય. એનો આત્મા મારા આત્માને લગો લગ છે હારું, એટલે ઘડીક મને ચેન પડવા નહીં દેતો. ઊંઘું છું તોય છોકરાના વિચાર આવે છે, બેહું તોય છોકરાના વિચાર, બહાર જવું તોય છોકરાના વિચાર. ખરેખર મને મારો અંતરાત્મા એવું કહી રહ્યો કે કોક મારા છોકરાનો આપદા આવી હશે કે કોક મુશ્કેલી પડી હશે, માટે મને આવું મારો ભગવાન કરાવતો હોય એવું મને 100% લાગી રહ્યું હોય. પણ સારું કરું તો શું કરું? હવે આ ઉંમરે મજૂરી કરવા જવું, મજૂરી કરી કરી થોડા ઘણા પૈસા. હા, હવે એક એવું એ થાય સારું કે કદાચ છોકરાને પૈસાની તકલીફ હોય, કોઈ મુશ્કેલી હોય તો સારું લાઈને મારા આગળ તો આખા મહિનાની મજૂરીના પૈસા ભેગા થયા તો એ પૈસા લઈને છોકરાને આલવા જવું તો શું છોકરાને ટેકોય કરતો અને છોકરાઓની ખબર, છોકરાની વહુની ખબર લેતો આવું. તો લાય મને હવે મારો આત્મા એવું કહે કે હું મારા છોકરાને તો જઉં અને થોડા ઘણા પૈસાનો ટેકો કરતો આવું, છોકરાને જોતો આવું, તો મારો આત્માને શાંતિ થાય અને મને કોક ઠીક રહે. લાઈન છોકરાને ફોન કરીને સમાચાર તો પૂછું.
ભલે બાપુજીનો ફોન અત્યારે રાત્રે? અમને શું કામ પડ્યું છે વળી આવું તો રાતે 12 વાગે ફોન કર્યો અમને?
હલો, હા ચંદન વાત કરે ને ભઈલા?
જય માતાજી બાપુજી.
અરે ભાઈ, મને બે દાડા તારી બહુ યાદ આવી હ, બહુ હોંભરી હ, નાની છોડીએ હોંભરી હ, તો હારું મને ચેન નહીં પડતું. અને મને હારું હમણાં એમ થયું કે લાય હું છોકરાને ફેરો થઈ આવું. તો હું બેટા તને ફેરો થવા કાલ સવારે નીકળું છું અહીંથી.
અહીંયા આવો છો એમ? હા વાંધો નહીં, આવો આવો.
હા હા, એ તો હું બસમાં બેસીને આવી જઈ શકીશ હો. એ તો મેં જોયું, હું આવી શકીશ ને મને એમ થયું કે હારા મને તમે બધા બહુ વાપરો છો, તો લાય હું ફેરો થઈ આવું. તો મને ચેન નહીં પડતું બેટા, મારો આખો જીવ તારા ઉપર જ હોય ને બેટા, છો હોય બીજે. હા તો હું નીકળું છું બેટા. હો હા, મેલ ફોન.
એ હા.
કેમ બાપુજીનો અત્યારે ફોન હતો આટલા મોડા? શું કહેતા હતા કે આટલા મોડા
અરે એમને આપણી યાદ આવતી હતી તો કે હું, એટલે યાદ આવતી હોય તો છોકરાની, બાપને યાદ ના આવે છોકરાની? તો કે હું કાલ આવું તમારા ઘરે.
કેમ?
ખાલી બસ એમને એમ આપણા ઘરે આવે, એમને યાદ આવતી હતી કે લાવ જતો આવું કે તમારા ઘરે મળતો આવું બધાને, છોકરાઓને, કાવ્યાને ને બધાને.
અહીંયા ભાઈ એ આવશે, આપણે અહીંયા આપણું જ માંડ માંડ પૂરું કરીએ છીએ ને એ ક્યાં પાછી અહીંયા આવશે?
તો પછી શું ના થોડી પાડી દેવાય તાણ એમના ફોનમાં? ના થોડી પાડવાની હોય વાત કરે.
ના ના પાડવાની હોય, પણ તમારે એવું કહેવું હતું ને કે હમણાં થોડા દિવસ પછી આવજો.
અરે ના કહીએ કાંઈ મારાથી એવું, એમને કહીએ કાંઈ એવું?
અહીંયા આપણે જ આપણું માંડ માંડ પૂરું કરતા હોય ને ક્યાં એમનું પેલું આવે છે અત્યારે?
એ વાત તો તારી સાચી. હારું મને માનો ના માનો, મને હારું એવું વેમ પડે કે બાપુજી પૈસા લેવા ના આવતા હોય, મને એવું વેમ પડે.
હવે આવશે તો ભાઈ માગશે તો તમારે આપવા તો પડશે ને.
પણ અહીંયા મારી જોડે લડસેલા નહીં, હું એમને શું હાલું?
હા તો ભાઈ તમારે અત્યારે ફોનમાં ના કહેવાય તો
પણ એમને કયા અત્યારે અહીંયા એવી કોઈ ફોનમાં ઉપર વાત કરી કે હું પૈસા લેવા આવું કે આવું? એમને તો એમ કીધું હું તમને ખાલી મળવા આવું, પણ જો પૈસાની વાત કરશે તો હું એમને ઊભા નહીં રહેવા દઉં અહીંયા ઘરે.
તમે તમારે.
એમને કહી દે કે ભાઈ તમે જેવા પગે આવ્યા હોય એવા પગે જતા રહો, બાકી મારી જોડે એક રૂપિયો નહીં. અહીંયા મારા જ અહીંયા ફ્લેટનો હપ્તા ભરવાના ઠેકાણા નહીં અત્યારે, હું શું એમને પૈસા આલું?
હા, અહીંયા આપણે જ આપણું માંડ માંડ પૂરું કરીએ છીએ.
તો પછી
અચ્છા, ગામડાના માણસો આઈને પપ્પાને પાછી બીડી પીવાની આદત છે, બીડી પીવાની, પાછી એમની દવા ને બવા ને એના બધા ખર્ચા, અને પાછું એમને હાચવવાના નહીં એને અલગથી. એટલે તમે હે ને આવે એમ જેવી રીતે આવે ને એક બે દિવસ રહીને એમને તમે તમારી રીતે વિદાય કરી લેજો.
ના ના, એક બે દિવસે નહીં, એક બે દિવસ શું, જેવા પૈસાની વાત કરે ને એવા તરત તરત કહી દે એક રૂપિયો આપણી જોડે નહીં, તમે જેવા પગે આવ્યા હો ને એવા પગે જતા રહો. અને એ બીડીઓ બીડીઓ પીવે ઘરમાં, એક તો એક કાવ્ય હોય એને ફાવે ના ફાવે, એના કરતા એ જેવા આવે ને કાલ એવા ને એવા જ એમને પાછા કાઢીએ આપણે.
એટલે
હેડો ને, હજુ કાલ સવાર તો પડવા દે હો. હેડો હોઈ જઈએ અત્યારે. તા વળી એક તો અત્યારે આવો.
લાઈટ બંધ કરવાની. પાયલ, ઓ પાયલ, જલ્દી ફટાફટ મારે ઘડિયાળ હાલતો, મને મોડું થાય છે મારે.
વહેલા ઉઠતા હોય તો મોડું થાય.
આ કેટલા વહેલા ઉઠવાનું? આટલા તો વહેલા ઉઠીએ છીએ. જલ્દી હેડ.
મારે એવું પેલીને ઉઠાડવાનો ટાઈમ થઈ ગયો છે, એને સ્કૂલ મોકલવાની છે.
આ એને ઉઠાડ, નવડાય અને સ્કૂલે મૂકવા જવાનું છે. જા જલ્દી ફટાફટ.
હવે તમે જો એટલે દરવાજો લોક કરીને જો.
અને બાપુજી આવવાના છે આજ, સાડી પહેરજે.
હું કોઈ સાડી નહીં પહેરવાની.
કેમ?
હવે એવું ના હોય સાડી પહેરવાની તો હું દુપટ્ટો હશે જ માથે ઉઠી દઈશ, કઈ નહીં મમ્મી.
પણ સાડી પહેરે તો શું જાય એમાં?
ના ના, કોઈ ના પહેરે એ વળી. પછી આજ પહેરું તો 2 દિવસ રોકાય તો ભાઈ મારે 2 દિવસ સાડી જ પહેરવી પડે.
આ તો પહેરી.
મને નહીં ફાવતું કામ કરતા.
અરે ના સારું લાગે શું તું એ નહીં સર ફાવતું. એટલે અત્યારે હવાર હવારમાં કોણ આવ્યું? ખોલજે, જજે જા.
અને આવી રીતે કોણ દરવાજો ખખડાવે છે? બેલ મારવાની નહીં ખબર પડતી?
તો પછી બેલ નહીં મારતા ને આવી દરવાજો ખખડાવે.
બાપુજી છે ચંદન, અત્યારમાં આવી ગયા બાપુજી.
અરે બાપુજી,
હા બેટા.
જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ બેટા.
કેમ આજ સવારમાં કોઈ ફોન નહીં, તમે ડાયરેક્ટ આવી ગયા?
એટલે કાલ તો ફોન કર્યો હતો બેટા તને.
હા, કાલ તમે રાત્રે ફોન કર્યો તો હું તો અત્યારે સારું થયું ઓફિસ જવા નીકળતો હતો ને તમે આવી ગયા.
પાણી લઈને આવ.
હા, પણ હું સવારે વહેલો જ ગામ, આપણા ગામમાં એક બસ ઉપડે એમાં નીકળી ગયો, કારણ કે મારા આ બસ ઠેઠ અહીંયા અમદાવાદ ઉતારે અને ઉતરીને ઠેઠ રિક્ષા કરી અને તે હેડતો હેડતો આવ્યો. મને બેટા 2-3 દાડા તમારી બધું યાદ બહુ આવતી હતી, તમે બહુ યાદ આવતા હતા, વહુ તું પેલી નાની છોડી, એટલે મારો જીવ સારો ના રહ્યો. એટલે મને એમ થયું કે લાય ગમે એમ કરી પણ છોકરાને ભેગો થઈ આવું, એટલે હું આવ્યો બેટા.
ના ના, સારું થયું, વાંધો નહીં, તમે આયા હો, કોઈ વાંધો નહીં. તમ તાર સારું થયું ને. જો 5 મિનિટ તમે લેટ પડ્યા હોત તો હું નીકળી જતો ઓફિસ જવા, અને પછી ખાંચે તમને ભેગો થાત.
પણ બેટા મારા ભાગમાં તો લખ્યું હોય ને. અરે
ચમ બાપુજી તો અચાનક તમારે આવવું પડ્યું આ રીતે? કઈ કામ હતું કે શું?
ના બેટા, બસ મને એક જ 2-3 દાડા મને રોજ રાતે, હું કહું તો હું રોજ રાતે તમારા વિચારો આવે, મુખમાં તું મને દેખાય, નાની છોડી દેખાય, બહુ સતત તમારી ચિંતા એકલી થા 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 કરે. એટલે હારું આજ તો કાલ એટલે જ મેં તને થાકીને ફોન કર્યો કે લાય ગમે એમ કરું પણ મારા છોકરાને જઈને ભેરો થઈ આવું એટલે મને શાંતિ થાય બેટા. બીજું અમારે શું જોવાનું, અમે તમને ભારીએ એટલે અમને સંતોષ બેટા, બીજું શું થાય.
હા, એ બધી વાત બરાબર હે બાપુજી, કોઈ વાંધો નહીં, તમે આયા એનો વાંધો નહીં, શાંતિથી રહો તમ તાર. પણ કોઈ પૈસા પૈસા બાબતે જ નહીં આયા ને તમે? જો મહેરબાની કરજો, પૈસા લેવા આવ્યા હોત મારી જોડે પૈસા નહીં હો, માફ કરજો મને.
હા, અમે જ અમારું માટ પૂરું કરીએ છીએ અને આજે ફ્લેટનો આજ હપ્તો આવીને ઉભો રહ્યો છે, પૈસાનું સેટિંગ નથી.
આજે જ ફ્લેટનો હપ્તો ભરવાનો, હજુ મારે પૈસાનું સેટિંગ નહીં. અને જો તમે પૈસા લેવા બાબતે આવ્યા હોત તો મહેરબાની કરજો, પૈસા મારી જોડે નહીં એક રૂપિયો.
હે ભગવાન, બેટા તું આ શું બોલે છે અને તું કોના સામું બોલે છે? તને ભાન છે અને તને?
બાપુજી, મને બધું ભાન જ છે, બધું પાન વગર આ એમની આવડો મોટો થઈ ગયો છું.
વાહ ભાઈ વાહ, વાહ દીકરા વાહ. બેસ બેટા બેસ.
બાપુજી, મારે થાય મોડું, તમે તમ તાર રહો અને પાયલ તું થોડી બાપુજી માટે ચા બા બનાવી દે, ચા પીવી છે એમને, બહારથી આયા છે એટલે એમને માથું
બહુ
હા, બનાવ બનાવ.
બાથું દુખતું છે.
આ તો મેં તારું પાણી પી લીધું ભાઈ. બાકી ભાઉ તમે ચા ના મિલતા, મારે ચા નહીં પીવી બેટા.
હા.
મેં તે મને ચા પાઈ દીધી, એક જ વાક્યમાં ચા પાઈ દીધી. અને તું એવું કહી કે બાપા તમે પૈસા માટે તો નહીં આયા. એટલે બેટા તું મને શું સમજે છે બેટા? આખી જિંદગી મેં તારામાં ખર્ચી નાખી. મારા સપના હતા કે મારા દીકરાને સુખી જોવો. આખી જિંદગી વૈતરું કર્યું, મજૂરી કરી, એના પૈસા ભેગા કરી અને આ તને મારો 2 વીઘા જમીન હતી એમાં 1 વીઘો જમીન વેચી અને આ તારું મકાન તો એના પૈસેથી લાવ્યો બેટા. અને આજે તું મને ઝાટકા જેવું કહી દઈ કે બેટા પૈસા માટે આયા હોય તો પપ્પા બાપા ના આવતા કે.
ના બાપુજી, સાચી વાત છે બધું, પણ બાપુજી હું એ શું કરું, મારી અમુક તકલીફ હોય ને, મારે નહીં પૂરું થતું હવે અહીંયા.
બેટા તારા એ પૂરું ના થતું હોય તો તારો બાપ હજુ બેઠો છે. તારા દુઃખમાં હું 24 કલાક દુખી છું. તારું સુખ જોવા માટે હું રાત દાડો મહેનત કરી રહ્યો છું અને આજ તું મને ઝટકા જેવો જવાબ આલી. દીકરા મને કાળજે ઘા લાગ્યા.
હવે એવા કાળજે ઘા ના રાખવાના હોય બાપુજી, હવે સમય બદલાઈ ગયો. તમે બુડો એકની એક 100 વર્ષ પહેલાની વાત અત્યારે બધી લાઈ લાઈન મૂકો.
હા તું શું બોલે છે બેટા? સમય નથી બદલાયો બેટા, માણસ બદલાયો છે. 100 વર્ષ પહેલા આ જ સમય હતો અને આ જ સમય હતો. 100 વર્ષ પહેલા રાત ઉગતી હતી, દિવસ પડતો હતો, બપોર થતું હતું, હાંજ પડતી હતી. આજે એનું એ જ વિધિનું ચક્ર ચાલે જાય છે બેટા. માણસ બદલાયો ને માણસના મન ટૂંકા થઈ ગયા બેટા.
મન કઈ નહીં ટૂંકા થયા બાપુજી, જમાનો ફાસ્ટ થઈ ગયો હ, તમે વાતને સમજો. અને અત્યારે હવે નાની એવી આવકમાં આ મારી 30,000ની નોકરી કરું, નાની એવી રકમમાં મારા ઘરનું પૂરું નહીં થતું. આ હું મારો પરિવાર ચલવું મને ખબર હું કઈ રીતે ચલવું. અને એમાં તમે આ ઉપરથી આવીને આવી રીતે બેઠો બેહો, બરાબર. અને જો હવે અમારા એવી વેઠો થતી નહીં બાપુજી, બરાબર. કાવ્યા નાની રહી, આખો દાડો પાયલને કામ હોય, ઘરનું કામ હોય, એને સ્કૂલે મૂકવા લેવા જવાનું હોય, આ ના તમે હચવાવ ના હચવાવ, એટલે તમે વાંધો નહીં, આજ તો આયા હો, આજ આવીને શાંતિથી આજનો દાડો રહીને હાથની બસમાં હા ને ઘરે જતા રહેજો બાપુ.
હે
હા બાપુજી.
બેટા, તું મને એમ કહે છે કે આજનો દિવસ રહીને આજે ઘરે જતા રહેજો. દીકરા, અહીં આવવા માટે હું આખી રાત ઊંઘ્યો નથી. હવે 6 વાગે તૈયાર થઈ બે ગૌ હેડી અને એસટી પકડીને હું અહીં સુધી પહોંચ્યો, અને તું એમ કહે છે કે આજે તમે જતા રહેજો. બેટા, તને મોટો કરવામાં મેં મારી જાત ખર્ચી નાખી છે. તને સુખી જોવામાં મેં દિવસ રાતના મારા સપના હતા એ ચકનાચૂર કરી નાખ્યા છે. બેટા, તને સુખી જોવા માટે. તું ભાડે રહેતો હતો, તારું ભાડા રહેવાનું દુઃખ મને જોઈ ના જ્યું. મારા કાળજાના કટકા જેવી 2 વીઘા જમીનમાંથી 1 વીઘો જમીન વેચી અને આ મેં તને ઘર લઈ આવ્યું છે કે મારો દીકરો ભાડા ના ભરે. બેટા, તારા સુખ માટે મેં મારી આખી જિંદગી હોમી નાખી છે અને આજ તું મને એમ કહે છે કે બાપા તમે સાંજે જતા રહેજો. બેટા, મારે તારા રૂપિયા નથી જોઈતા, તારું ઘર નથી જોઈતું, તારું કશું જ નથી જોઈતું. બસ માત્ર તું મને 2-4 દિવસે એક ફોનમાં એમ કહે કે બાપા કેમ છો, એટલે મારું જીવતર સાર્થક શું કહેવાય. બેટા, કોઈ અપેક્ષા તમારી પાસેથી નથી બેટા. અને તું મને કોણ આપનારો? હું તારો બાપ હજુ બેઠો છું બેટા. આખા મહિનાની મજૂરી કરી અને આ કંઈક પૈસા ભેગા થયા છે. મને એમ થયું કે લા, આટલી નાનકડી રકમ હું મારા દીકરાને આપતો આવું, અને આજે તું મને એમ કહે છે કે બાપા સાંજે ચાલે જજો. બેટા, લે, આ 3500 રૂપિયા મેં મારી કાળી મજૂરીના ભેગા કર્યા છે, તને આપું છું.
અરે બાપુજી,
મારે તારી ચાય નથી પીવી, તારું ખાવું એ નથી બેટા. તું સુખી રહેજે, સુખી થાજે, અને કઈ પણ જરૂર પડે તો તારા બાપને યાદ કરજે.
બાપુજી,
હું 24 કલાક તારા માટે ખડે પગે તૈયાર છું બેટા.
બાપુજી, મારી ભૂલ થઈ ગઈ બાપુજી. હું આ શું બોલી ગયો બાપુજી? બાપુજી, બાપુજી, મારી ભૂલ થઈ ગઈ કે હું તમારી સામે આવું બોલ્યો બાપુજી.
બેટા, હાલ તું બોલે ને,
ના ના બાપુજી, મારી ભૂલ થઈ ગઈ.
સમય બદલાયો છે બેટા, તમે નથી બદલાયા. કઈ વાંધો નહીં બેટા, આ પૈસા
ના બાપુજી, મારી વાત સાંભળો.
તું રાખ, અને હજુ પણ જરૂર પડે,
અને હજુ પણ તમને મારી ચિંતા છે બાપુજી? બસ હું આ જોઈને જ હું રોઈ ગયો બાપુજી.
હજુ
મારા ના ના બાપુજી, બસ મારા પૈસાની નહીં, મારે તમારી જરૂર છે બાપુજી.
જરૂર પડે તો હું બેઠો છું બેટા.
અને મારી ભૂલ થઈ ગઈ બાપુજી, હું આવા શબ્દો બોલ્યો તમારી સામું, મને માફ કરજો બાપુજી.
જોઈ લીધું બેટા, તમારા શબ્દો જોઈ લીધા બેટા.
ના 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 બાપુજી, મને માફ કરો.
જિંદગીના આખરી પડાવ ઉપર મારા જીવતરની લાકડી તું હતો, પણ આજે તે મને તારું પોચ બતાવી દીધું દીકરા.
હા બાપુજી, અને હું જ રહીશ બાપુજી.
હવે હું જાઉં છું, મારા ઘરે જાઉં છું, જાઉં છું. તમે સુખી રહો, સુખી થાઓ.
ના ના બાપુજી, મારી વાત સાંભળો બાપુજી, મારી ભૂલ થઈ ગઈ બાપુજી. પાયલ,
આપણી ભૂલ થઈ ગઈ છે અને સાચી વાત છે, આપણે બાપુજીને સમજી ના શક્યા અને
કઈ
બાપુજી,
એમની કદર બી ના કરી.
કઈ
બાપુજી મારી ભૂલ થઈ ગઈ. મારે પૈસા નહીં જોતા બાપુજી, મારે તમે જોઈએ છો
બેટા, પૈસો મારે શું કરવો છે? મારે કઈ ના જોઈએ, બસ મારો દીકરો મારે જોઈએ.
બાપુજી. તમારો દીકરો તમારી જોડે જ છે બાપુજી.
દીકરાથી વિશેષ મારે જીવતરમાં કઈ બચ્યું નથી બેટા, હવે કઈ બચ્યું નથી. તું જ છું મારી મૂડી ગણ, મારી મૂડી ગણ, તું મારો આશરો છે બેટા. પણ આ તારા આવા શબ્દો સાંભળી મારું હૈયું ભરાઈ ગયું બેટા.
બાપુજી મારી ભૂલ થઈ ગઈ
બેટા બાઉભા, તમે પણ સુખી રહેજો,
અમારી ભૂલ થઈ ગઈ બાપુજી, અમે તમને આવું
બાપુજી, અમારી ભૂલ થઈ ગઈ
અને કઈ પણ જરૂર પડે તો હજુ હું પણ બેઠો છું બેટા.
બોલ્યા, તમને
કોઈ દિવસ તારા પાસે પૈસો નહીં માગું, હું આપનાર છું, લેનાર નથી દીકરા, લેનાર નથી. જાઓ.
અત્યારે અમારે પૈસાની બહુ જરૂર હતી ને બાપુજી, એટલે અમને એવું લાગ્યું કે તમે કદાચ પૈસા લેવા આવશો, એટલે
અરે બેટા,
બાપુજી.
અમારી ભૂલ થઈ ગઈ.
બાપુજી મારી ભૂલ થઈ ગઈ. હવે હું આજ પછી હું કોઈ દિવસ આવું નહીં બોલું બાપુજી.
આવડો મોટો થયો, તું તારા બાપનો જીવ ના ઓળખી શક્યો, તું તારા બાપને ઓળખી ના શક્યો. કઈ વાંધો નહીં, તારું એક શબ્દ હજુ પણ મને યાદ છે.
ના બાપુજી,
સમય બદલાઈ ગયો, સમય બદલાઈ ગયો બેટા. આખી રાત મને તારી મનોવ્યથા થાય છે, તારી વ્યથા થાય છે, તારી ચિંતાઓ થાય છે બેટા. માટે હું રખડતો ભટકતો પૂછતો પૂછતો અહીંયા શહેરમાં આવી અને કેટલું ચાલી ચાલીને તમારા ઘરે આવ્યો છું બેટા. બસ છતાંય પણ છોરું કછોરું થાય બેટા, માવતરથી કમાવતર ક્યારેય નહીં થવા દીકરા.
બાપુજી મને માફ કરો.
તમે સુખી રહો બેટા, તમે સુખી રહો.
બાપુજી મને માફ કરો. પણ
ચાલ બેટા, હું જાઉં છું મારા ઘરે.
ના બાપુજી, તમારે ક્યાંય નહીં જવાનું. પાયલ, બાપુજીને હવે આપણી જોડે જ રાખવાના, એમને નહીં જવા દેવાના ગામડે.
ના બેટા, જો મને
ના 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 બાપુજી,
ના ના, અમારી ભૂલ થઈ ગઈ બાપુજી,
બેટા, જો
બાપુજી મારી વાત સાંભળો, અમારી ભૂલ થઈ ગઈ બાપુજી.
અમને માફ કરો.
મને તમારા શહેરનું જીવન મને ફાવે નહીં.
ના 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 બાપુજી,
અમે ગામડાના માણસો, ખેતીવાડી કરનારા માણસો, મજૂરી કરનાર માણસો, અમારો પહેરવેશ જોઈને તમને શરમ આવે બેટા. આ પહેરવેશથી તું ઉજળો છું, આ પહેરવેશે તને નવું જીવન આપ્યું છે બેટા.
સાચી વાત છે બાપુજી.
આ પહેરવેશ અમારી ગામડાની કહેવતમાં છે કે દેશ મેલીએ પણ વેશ ના મેલીએ બેટા. એમ અમે અમારો પહેરવેશથી ઉજળા છીએ. અમારું ગામ ભલું, મારું ખેતીવાડી ભલું, મારી મજૂરી ભલી.
ના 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 બાપુજી, પાયલ કાવ્યાને બોલાય.
બેટા તમે સુખે રહો, મારા આશીર્વાદ તમારા સાથે છે.
ના ના બાપુજી, મારી વાત સાંભળો.
અને કંઈ પણ જરૂર પડે તો અડધી રાતે યાદ કરજે બેટા.
બસ હવે બાપુજી, મારા રૂપિયાની નથી જરૂર, મારે તમારી જરૂર છે બાપુજી.
હું તમારા દુઃખમાં હું ભાગીદાર છું બેટા.
રૂપિયા તો હું કાલ કમાઈ લઈશ બીજા. બાપુજી મારી વાત સાંભળો, પણ મારા મારા બાપની જરૂર છે.
કઈ વાંધો નહીં બેટા.
બેટા દાદા જવાનું કહે છે બેટા. દાદા
હા બેટા, મારા દીકરા, બસ મને મારી દીકરી યાદ આવી હતી, મારો દીકરો યાદ આવે તો એટલે બેટા હું,
બેટા, દાદાને કે અહીંયા રહો તમે, એવું કે ને બેટા.
દાદા, તમે અહીંયા રહો.
હા બેટા, રહેવું તો ઘણું હતું બેટા,
અને કે મારા પપ્પાને માફ કરી દો, મારા પપ્પા ભૂલથી બોલી ગયા, કહી દેજો બેટા.
ઘણું રહેવું હતું બેટા, પણ તારા પપ્પાનો સમય બદલાયો છે બેટા. એટલે હવે બસ મેં તને જોઈ લીધી બેટા, સુખી રહો.
કે બેટા તમે અહીંયા કાવ કે ને બેટા, દાદાને મને ને દાદા ઘરે જવાનું કે છે.
અને બેટા તારા માટે હું હવે આવતી વખતે નવા કપડાં લેતો આવીશ અને તારા માટે નવા રમકડા લેતો આવીશ. હો બેટા.
પણ દાદા બાપુજી તમારે ક્યાંય જવાની જરૂર નહીં, તમે અહીંયા રહો.
તમે અહીંયા રહ્યો બાપુજી. હા
ના બસ બસ બેટા, બસ.
તમે મારી સામું ના જોશો, પણ કાવ્યા સામું તો જુઓ.
જો બેટા, મારું જે કામ હતું તમને જોવાનું, મેં તમને નિરખી લીધા, મારી દીકરીને જોઈ લીધી, તને જોઈ લીધો બેટા.
કાવ્યા, તું એવું કે ને બેટા, દાદા તમે અહીંયા અમારી જોડે રહો એવું.
અને હું તો તમને એક નાનકડી નાનકડી મદદ કરવા આવ્યો હતો બેટા, બસ.
કે ને બેટા,
દાદા, તમે અમારા જોડે રહો.
ના બેટા, બેટા
જો દાદા બાપુજી કાવ્યા પણ રોવા જેવી થઈ ગઈ. જો જો કાવ્યા પણ રોવે છે.
ના બેટા, બસ હવે
દાદા તમે કોઈની સામું નહીં તો કાવ્યા સામું તો જુઓ.
ના બેટા. એ મારી,
જો કાવ્યાની આંખમાં પણ પાણી આવી ગયું બાપુજી.
જો મારી દીકરી મને બહુ વાલી છે અને આ તો મારા રૂપિયાનું વ્યાજ છે બેટા, રૂપિયા કરતા વ્યાજ વધારે વાલું હોય એમ દીકરી મને ઘણી વાલી છે બેટા. પણ છતાંય તને ખબર બેટા, આજે તો હું જાઉં છું બેટા, તમે મજા કરો અને
ના બાપુજી મારી વાત સાંભળો, મારી ભૂલ થઈ ગઈ.
ના ના બાપુજી, તમે રોકાઈ જાઓ ને.
સુખી રહો બેટા. ના બેટા બસ, ચલો જય માતાજી બેટા, સુખી રહે.
બાપુજી અમારી ભૂલ થઈ ગઈ.
અને કંઈ પણ કામ હોય તો બેટા મને કહેજે, હું જાઉં છું બેટા. હવે મારો પગ અહીંયા નહીં ટકે બેટા.
કાવ્યા રોક ને બેટા દાદાને.
આ ખોલી આલો, મને નહીં આવડે.
પણ નથી જવું તમારે દાદા.
ના બેટા બસ, હું બીજી વખત આવીશ, હું બીજી વખત આવીશ બેટા, હું બીજી વખત આવીશ ત્યારે રોકાઈશ.
ના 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 ના, નથી જવું. ના, અમારી ભૂલ થઈ ગઈ, નથી જવું.
રામ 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 રામ.
આપણી બહુ મોટી ભૂલ થઈ ગઈ, આપણે બાપુજીને સમજી ના શક્યા. આપણે આપણું વિચારેલું બધું ખોટું જ હતું. આપણાને એમ કે બાપુજી આપણે જોડે પૈસા લેવા આવ્યા છે, એ તો તમને આપવા આવ્યા હતા.
આપણે એમને સમજી જ ના શકીએ એવું થઈ ગયું.
હું સમજી ના શક્યો મારા બાપને, અને મારા મોઢેથી આવા શબ્દો નીકળી ગયા મારા બાપ માટે.
આપણાથી તો ના રોકાય, કાવ્યથી બી ના રોકાય હવે.
આજ મારા બાપ મને મદદ કરવા આવ્યો અને મેં આવું તુચ્છ ભાષામાં વાત કરી એમની જોડે.
પૈસો શું કરાવે છે એ જ ખબર નહીં.
પૈસો નહીં પાયલ, તારી જીભે કરાવ્યું આ બધું. મારા મનમાં કશું નતું, તે બધું નાખ્યું મારા મનમાં.
પણ આપણાને તો મેં કીધું, તમે કેમ એવું કીધું હતું કે સાચી વાત છે, હા બાપુજી પૈસા લેવા આવતા હોય એવું.
મારા બાપ રોઈને ગયા આજ મારા ઘરેથી. કોઈ દિવસ એ દીકરો સુખી ના થાય જેનો બાપ એના ઘરેથી રોતો જાય આ રીતે. પાયલ, મારી ભૂલ થઈ ગઈ અને મને ખબર છે કે મારો બાપ જિદ્દી છે, નહીં રોકાય, એટલે મેં જીદ નહીં કરી. મારા છેલ્લું હથિયાર મારી કાવ્યા હતી. મેં કીધું કદાચ કોઈનાથી નહીં, કાવ્યાથી માની જશે, પણ એ નહીં માને. મને વિશ્વાસ હતો કે નહીં માને ને અહીંયા નહીં ઉભા રહે, અને જો એ જ થયું, અંતે જતા રહ્યા. પણ હશે, મારો ભૂલનો મારે સુધારવાની છે, બીજા કોઈને નહીં સુધારવાની. હું મારા બાપને પગે પડી જઈશ, માફી માગી લઈશ મારા બાપુજીની, બાપુજી મારી ભૂલ થઈ ગઈ, અને એમને અહીંયા પાછો લેતો આવીશ. હું જઉં છું.
પૈસા તો લેતા જાઓ.
ના નથી, મંદિરમાં મૂકી દેજો પૈસા. કહેવત છે ને કે જ્યાં સુધી બાપ બેઠો હોય ત્યાં સુધી દીકરાને કોઈ ચિંતા કરવાની જરૂર નથી. મીઠું વડલો, હિરાનો વડલો, એની નીચે એનો દીકરો શાંતિથી બેઠો હોય અને એ વાક્ય ઉપર મારે બે લીટી ગાવી હોય તો, ઉપાધિ તું કોઈ કરમાં, હજી હું બાપ બેઠો છું, હજી તારો બાપ બેઠો છું. ઉપાધિ તું કોઈ કરમાં, હજી હું બાપ બેઠો છું, હજી તારો બાપ બેઠો છું. હેલો, નમસ્તે, સત શ્રી અકાલ, આદાબ, કેમ છો? હું છું ચંદન લિંબાચિયા. કાવ્યના કલબલાટ બ્લોગમાં આપનું શાનદાર સ્વાગત છે. મિત્રો, આજનો અમારો આ પારિવારિક વિડીયો જેનું શીર્ષક છે એક બાપની વ્યથા. મિત્રો, બાપની તો વાત જ ના થાય અને બાપ ઉપર તો શું શબ્દો કહું. આજનો આ વિડીયો તમે જોયો, જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી channel like, comment, share and subscribe.